અમારે રાજકોટમાં ટ્રાફિક પોલીસ કડક થઈ ગઈ. 9:30 વાગ્યામાં પોલીસવાળા ઊભા હતા અને મેં એક જણો વન વેમાં કરી ગયો અને પોલીસવાળા સીધો મેમો જ ફાડવાની તૈયારીમાં, નામ બોલ. એટલે ઓલાને ખબર કે જો નામ એનું રાજુ જ હતું, રાજુ જ હતું, પણ જો રાજુ બોલે તો પોલીસવાળા પાડી દે. 700 રૂપિયાનો મેમો જાય એમ હતો સીધો વન વેમાં. ટ્રાફિક સપ્તાહ ઉજવતા હતા. એને કીધું કે લખો સાહેબ નામ, અષ્ટકમલદલ પદમ પ્રકાશભાઈ. લખો અષ્ટકમલદલ પદમ પ્રકાશ. હવે કેવું નામ છે વિચાર કરો. આ એમાં જો તને અષ્ટકમલદલ પદમ પ્રકાશભાઈના લગ્નમાં લગ્ન ગીત ગાવા બોલાવ્યો હોય તો તું ગીત કેવી રીતે? કંકુ છાટી કંકોતરી મોકલી એમાં લખિયા અષ્ટકમલદલ પદમ પ્રકાશભાઈના લેખ.
છાતી
આ કેવું લાગે?
અઘરું પડે, અઘરું પડે.
ગાઓ ને. એમાં લખિયા કાંઈ અષ્ટકમલદલ પદમ પ્રકાશભાઈના લેખ.
લેખ.
આ કેવું લાગે? બીજો વાહે વાહે કરી ગયો. એમ એને એમ થયું કે ઓલા આગલા અઘરું નામ કીધું એટલે છટકી ગયો. પોલીસ વાળા જવા દે, બીજી વાર ધીમે હલાવજે. આવા નામ વાળા એટલે આવે કોણ જાણે હવારના પોરમાં, જવા દે. એને નામ જ ન લખ્યું. બીજો આવ્યો, એને ખબર પડી ગઈ કે આગલા વાળો નામથી છટકી ગયો. તારું નામ શું છે? બોલો કે જનક ધમણ ધમક પિંજારો. શું છે તારું નામ? કે જનક ધમણ ધમણ પિંજારો. એટલે કે હવારના પોરમાં આવા જ નીકળો છો બધા? કે જવા દે, કે અહીંથી નીકળતો નહીં. એનું નામ ન લખ્યું, જનક ધમણ ધમક પિંજારો. આનું ગીત ગા, કંકુ છાટી કંકોતરી મોકલ એમાં લખિયા જનક ધમણ ધમક પિંજારાના. કેવું લાગતા? જનક ધમણ ધમક પિંજારાના લેખ જો વિધાતા મારી લ્યો બે થુંબા. આના લેખ મેં નથી લખ્યા. તો વાહે ત્રીજો હતો, એ જાણી ગયો કે આ બે જણા નામમાં છટકી ગયા. હા, એ કે રસ્તો કરવા જાવ. ત્રીજા એ બરાબર કીધું, નામ હું તારું? ઓલો કે નારગુંડ પારગુંડ ઇટ્ટુ સ્વામી બિટ્ટુ. તો કે હે નારગુંડ પારગુંડ ઇટ્ટુ સ્વામી બિટ્ટુ રામકૃષ્ણન ચિન્ન સ્વામી મુથુવેલી અય્યર. તો ઓલી જે ઓલી મેમાની બુક હતી ને છૂટી મારી હો પોલીસે, ફેરવીને એક ફડાકો માર્યો અને 1500 રૂપિયાનો મેમો આના ફઈના નામનો કે તારી ફઈ કોણ છે એનું નામ બોલ. નારગુંડ પારગુંડ ઇટ્ટુ સ્વામી બિટ્ટુ રામકૃષ્ણ ચિન્ના સ્વામી મુથુવેલી અય્યર ના ફઈબાના 800 રૂપિયા દેવાના. એના ફઈબાના માગ્યા. નારગુંડ પારગુંડ ઇટ્ટુ સ્વામી, આનું તો ગીત જ ન થાય. કંકુ ચાટી કંકો તરી મો એમાં લખી આ નારગુંડ પારગુંડ ઇટુ સ્વામી બિટ્ટુ ના ચિન્ના સ્વામી મુથુવેલી અય્યર. અર કેમ ભઈલા ગોટો વળી ગયો?
પ્રોગ્રામ જ નથી કરવા.
આ કે પ્રોગ્રામ નથી કરવો, પેમેન્ટ હામું લઈ જાજો લગ્ન ગીત વાળા બધા. મારો મુદ્દો કે આપણા નામ કેવા દેશી હોય. ત્યાં ચોથો નીકળ્યો કે તારું નામ હું? રાજુ, તું આવતો રહે. રાજુને લઈ લીધો. તારું નામ હું? ચંદુ, તું આવતો રહે.